એટલે આ મકાન લેવું છે, પણ મૂંઝવણ એ છે કે નવા 150 રોડે લઉં કે જૂના 150 રોડે?
જો રાજકોટનો નવો 150 રિંગ રોડ અને જૂનો 150 રિંગ રોડ બેની કનેક્ટિવિટી મળે, માત્ર એક ચેકથી આપણને ઘર મળી જાય અને ખાસ રાજકોટનો બેસ્ટ રેસિડેન્શિયલ પ્રોજેક્ટ. તને માહિતી આપું અને તમને માહિતી આપું. હલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર રેસિડેન્શિયલ પ્રોજેક્ટ વાળા એક યુટ્યુબ વિડીયોમાં. મિત્રો, રાજકોટમાં તમારે રેસિડેન્શિયલ પ્રોજેક્ટ એટલે કે તમારે રહેવા માટે ઘર લેવું છે ને, તમને બેસ્ટ દેખાડું એક રાજકોટમાં કમ્પાઉન્ડ વોલ પેક સોસાયટી વાળો tulshi prime એક પ્રોજેક્ટ. 74 વારના અને 127 વારના 30 બંગલો આપણને મળી રહ્યા છે અને બધા છે ને કમ્પાઉન્ડ વોલ પેક સોસાયટીની અંદર tulshi prime, મતલબ નામ જ પ્રાઇમ નથી, લોકેશન પણ એકદમ પ્રાઇમ. આપણને છે રાજકોટના madhapar chokdi તદ્દન નજીકમાં મળી રહ્યા છે. 150 ft ring road 1 અને 150 ft ring road 2 ની બંનેની કનેક્ટિવિટી મળે ને એવી જગ્યાએ આપણો પ્રોજેક્ટ આવેલો છે. ત્રણ કોમન પ્લોટ, મંદિર અને બીજી પણ ઘણી એમ્યુનિટીઝ છે, એ પણ દેખાડવાનો છે. અને ખાસ વિડીયોના એન્ડમાં તમને છે ને પ્રાઇસનો હાઇલાઇટ પણ કહીશ, પ્રાઇસની વાત પણ કરવાનો છું. ચાલો પહેલા તમને સેમ્પલ બંગલો અને બધી એમ્યુનિટીઝ દેખાડું, પછી બધી પ્રાઇસની વાત કરું. ચાલો મારી સાથે, હું તમને મળાવું તુલસી પ્લસ ગ્રુપની ટીમ સાથે. કેમ છો, મજામાં?
કેમ છો વિશાલભાઈ?
બસ એકદમ મજામાં.
સ્વાગત છે તમારું ફરીથી એકવાર તુલસી પ્લસ ગ્રુપમાં.
તો ફરી પાછા તમે tulshi prime જે તમારો નવો પ્રોજેક્ટ લઈને આવી ગયા છો. મેં મારા વ્યુઅર્સને કીધું કે 30 બંગલો, લક્ઝરિયસ બંગલો અને 74 વારના અને 127 વારના સેમ્પલ તમે બનાવી નાખ્યું છે. ઓલરેડી તમે આખું જે કહેવાય કે આપણું જે જગ્યા છે એ આખી ડેવલપ કરી નાખી છે. આરસીસી રોડ, ભૂગર્ભ બધું કમ્પ્લીટ છે. તો વ્યુઅર્સને દેખાડીએ લોકેશન, એમ્યુનિટીઝ, આપણા બંગલોસ, બધું જ વાત કરીએ. અને ખાસ લોકેશન ઉપર હું વ્યુઅર્સને વધારે કહીશ કે 150 ft ring road 1 અને 150 ft ring road 2ની કનેક્ટિવિટી મળે એ ટાઈપનો તમે પ્રોજેક્ટ લઈને આવ્યા છો tulshi prime. કુંજભાઈ, સૌથી પહેલા છે ને આપણે સોસાયટી જોઈને એના પહેલા મને બહારની થોડીક વાત કરો. મતલબ કે તમે જે ઓલરેડી અત્યારથી જ આખું જે રોડ, રસ્તા અને આખી સોસાયટી ડેવલપ કરી દીધી છે ને એમાં આપણા મતલબ બંગલોઝ તો બની જ રહ્યા છે, તો બધી ડિટેલમાં વાત કરો બહારની.
આપણે આ સોસાયટીનું નામ રવિ રાંદલ પાર્ક છે. આપણે આ સોસાયટીમાં સિમેન્ટના રોડ, રસ્તા, ભૂગર્ભ પહેલેથી જ આપણે કરીને આપી રહ્યા છીએ. પ્લસમાં આપણે ત્રણ કોમન પ્લોટ આપી છીએ. એક કોમન પ્લોટમાં આપણે મંદિર બનાવી દઈએ છીએ, એક કોમન પ્લોટમાં આપણે સિનિયર સિટીઝન એરિયા આપી છીએ, એક કોમન પ્લોટના પાર્કિંગ આપી છીએ. અને આપણી જે સોસાયટી છે tulshi prime કરીને, એ આખી કમ્પાઉન્ડ પેક સોસાયટી રહેવાની છે.
ઓકે, અત્યારથી ઓલરેડી આપણે છે ને રોડ, રસ્તા, ભૂગર્ભ બધું છે ને આમ તમે જોઈ શકો છો કે ડેવલપ થયેલું મળી ગયું છે. ટોટલી છે ને નવું જ આખું બધું આ એરિયો બની રહ્યો છે. એટલે આ છે આપણા 30 બંગલો. તમે જોઈ શકો છો કે એક જ રોડ ઉપર આપણને સામે સામે સરસ મજાના 30 બંગલો મળી રહ્યા છે, જેમાંના બે બંગલો છે 127 વારના મોટા મળવાના છે અને અંદરના જેમ આપણે કીધું કે 74 વારના 3 bhk luxurious bungalow તો છે જ. તો વ્યુઅર્સને ચાલો હવે અંદરથી દેખાડું. અને એની પહેલા આપણે એકવાર છે ને એમ્યુનિટીઝ, તમે જેમ કીધું કે કોમન પ્લોટ ને એ બધું પણ તમે અત્યારે ઓલરેડી બનાવેલું છે કે સિનિયર સિટીઝન પાર્ક, મંદિર, એ પણ દેખાડી દઉં. ટોટલ ત્રણ કોમન પ્લોટ, જેમાંનો પેલો જોવા સિનિયર સિટીઝન માટે આ સિટિંગ એરિયા. આપણે છે ને પ્રોપર આ રીતે સિટિંગની સાથે છે ને આ એક પ્લોટ મળી રહ્યો છે, જેમાં છે ને આપણે નવરાશના સમયમાં સિનિયર સિટીઝન અથવા તો બધા જ બાળકો રમી શકે, બેસી શકે એ ટાઈપની એક જગ્યા છે.
આ જે આપણને વિડીયો એ મોકલશે આપણે, એમાંથી પછી આપણને એમ લાગે કે આ શબ્દ આપણે નથી બોલતો, એ શબ્દ એ કટ કરી નાખશે.
આપણો કોમન પ્લોટ નંબર 2, મતલબ સિનિયર સિટીઝન માટે જેટલી જગ્યા છે ને એથી ડબલ જગ્યા છે ને આપણને છે ને તમને કહું ને તો આપણા જે બંગલાના કોર્નર પાછળનો ભાગ છે ને ત્યાંથી એના પીળી દડી દેખાય ને એ છેક પાછળથી 30-30 બંગલાની પાછળ છે ને આપણને એટલી ખુલ્લી જગ્યા મળે છે. મતલબ કોમન પ્લોટ છે એટલે આપણે પાર્કિંગ તરીકે એનો ઉપયોગ કરી શકીએ છીએ અને ઘણી વિશાળ જગ્યા પાર્કિંગ માટે મળી રહી છે. ત્રીજો કોમન પ્લોટ તમે જોઈ શકો છો કે અત્યારે ઓલરેડી ડેવલપ થઈ રહ્યો છે અને ખાસ જુઓ એમાં તો આપણને એક મંદિર પણ મળી રહ્યું છે. મતલબ કે સોસાયટીમાં આપણને એક મંદિર પણ ડેવલપ થઈને જ મળી રહ્યું છે, એટલે સોસાયટીમાં એક સાંસ્કૃતિક અને ધાર્મિક વાતાવરણ પણ આપણને મળવાનું છે. એવી જ રીતના ચોથો એક બહુ મોટો ખુલ્લો પ્લોટ પણ આપણને મળી રહ્યો છે. અને બિલ્ડર્સ કે ડેવલપર છે ને એ પણ આપણી જેમ પ્રકૃતિ પ્રેમી છે. એમણે છે ને ઘણા બધા છે ને અહીંયા ઓલરેડી ઝાડ વાવી દીધા છે. તમે જોઈ શકો છો ઘણા ઝાડ બધા મોટા થઈ ગયા છે. એટલે તમે જ્યારે રહેવા આવશો ને ત્યારે તમને એક આ ચોથો બહુ મોટો ખુલ્લો પ્લોટ પણ મળવાનો છે, એમાં પણ ઝાડ સાથે, એટલે કુદરતી સૌંદર્ય પણ આપણી સોસાયટીને પૂરતું મળવાનું છે. ધૈર્યભાઈ, અને મેં જેમ જોયું કે તુલસી પ્લસના જે રીતે બધા પ્રોજેક્ટમાં હોય કે રેડ ઈંટનું જે બાંધકામ અને એના વિશે અમારા વ્યુઅરને કહો.
લાલ આપણે છે ને દરેક તુલસી પ્લસના પ્રોજેક્ટમાં લાલ ઈંટનું જ બાંધકામ વાપરીએ છીએ અને બીમ કોલમ ઉપરનું જ આખું આપણું સ્ટ્રક્ચર હોય છે.
ઓકે, બીમ કોલમ વાળા, મતલબ કે આપણે 3 bhk અને 2 માળનું જ મકાન છે છતાં પણ બીમ કોલમનું જ બાંધકામ મળે છે, એટલે ભૂકંપ અવરોધક કે આપણે જે કહીએ 100%.
ના,
અને આપણી જે આ સોસાયટી છે તો આનું પાર્કિંગ માટે મતલબ કે કઈ રીતે રહેતું હોય?
આપણે જે મકાન છે ને એની પાછળ જ એક કોમન પ્લોટ છે, એમાં આપણે અત્યારે એ કોમન પ્લોટમાં આપણે પાર્કિંગની જગ્યા કરી અને પાર્કિંગ જ આપણે કરી દઈએ છીએ, જેથી કરીને પાર્કિંગનો કંઈ પ્રશ્ન ન.
હા હા, ઓકે ઓકે. ઓલરેડી મકાન છે ને બની ગયા છે, કન્સ્ટ્રક્શન ચાલુ છે, પણ ઘણા મતલબ આઈડિયા આવી જાય છે કે કઈ રીતે આપણને મકાન મળવાના છે, એટલે આ રીતે આપણને મકાન મળી રહ્યા છે.
મકાન મળવાના છે.
અને તમને હવે એલિવેશનની વાત કરીએ, આપણા જે સેમ્પલ બંગલો છે એમાં ઓલરેડી બનીને કમ્પ્લીટ છે, તો આ રીતે આપણને એલિવેશન સાથે બંગલો મળવાના છે. ઓકે, અને સેમ્પલ બંગલોની એકવાર વિઝિટ કરાવીએ કે ભાઈ અંદરથી કઈ રીતે મકાન મળવાનું છે.
પાકું. અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક આવશે.
ઓકે
વોટર ટેન્કની પાછળ આપણે બોર આપીએ છીએ.
ઓકે
બોરમાં પણ સબમર્સિબલ ઉતારીને કમ્પ્લીટ કરીને જ આપણે આપીએ છીએ
ઓકે, એટલે વ્યુઅર્સને છે ને જે ખરીદે છે ને સીધું રહેવા જ આવવાનું છે, મતલબ સબમર્સિબલ સાથે મળી જાય છે.
સાથે. અને આવનારા ભવિષ્યમાં પણ ઇલેક્ટ્રિક સ્કૂટર બી કોઈ પાસે હોય તો એના ચાર્જિંગ પોઈન્ટ પણ હાઈ વોલ્ટેજવાળા એ પણ આપણે
ભવિષ્યમાં કદાચ એક electric two wheel four wheel લે છે તો પાર્કિંગની વ્યવસ્થા પણ અહીંયાથી થઈ જાય.
તો બી ચાર્જિંગ પોઈન્ટ આપણે થઈએ છીએ.
ઓકે, હવે એવી જ રીતના આપણે બંગલો દેખાડો, કેમ કે વ્યુઅર્સ એક્સાઇટેડ છે કે કઈ રીતે 3 bhk તમે ગોઠવેલા છે. ઓહો
આ મેઇન આપણો લિવિંગ રૂમ આવશે.
ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આ છે આપણો વિશાળ લિવિંગ એરિયા. મતલબ તમે ટીવી યુનિટ કરો છો ને સોફા ગોઠવો છો ને તો તમને પ્રોપર સ્પેસ મળશે ટીવીનો વ્યૂ માણવા માટે. ઓકે, એવી જ રીતે કિચન છે.
આ રીતના કિચન આવશે. કિચનમાં પણ સેન્ડવિચ પ્લેટફોર્મ આપણે કરીને આપીએ છીએ. આખા ઘરમાં જેગુઆરનું સિરીઝનું ફિટિંગ આવશે, જેગુઆરનું બાથ ફિટિંગ આવશે આખામાં.
ઓકે
અને કીચ સિસ્ટમની આખા ઘરમાં લોક સિસ્ટમ આવશે.
ઓકે, બધું મતલબ સ્ટાન્ડર્ડ જ છે કે જેગુઆર ને કીચ ને.
સ્ટાન્ડર્ડ આઈએસઆઈની બ્રાન્ડવાળું જ આવશે બધી વસ્તુ.
ઓકે, એ જ રીતના આપણો પેલો બેડરૂમ.
પેલો બેડરૂમ આપણે આ રીતનો આવશે.
ઓકે, પહેલા બેડરૂમમાં જ આપણે ઓટીએસ કે જે કહેવાય વોશ એરિયા આવીએ છીએ અને બધામાં સાથે એટેચ બાથરૂમ તો છે જ.
હા, ઓટીએસ આપણે વોશ એરિયા આપી દઈએ છીએ. છે જ. અને પાઇપ ફિટિંગ પણ આપણે બહાર જ આપીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં પણ કોઈ પણ કસ્ટમરને પ્રોબ્લેમ ના રહે.
ઓકે, ઉપરના આપણા બેડરૂમે દેખાડીએ કઈ રીતે ગોઠવણી છે અને ખાસ આપણા પહેલાના પ્રોજેક્ટની જેમ સ્ટેનલેસ સ્ટીલની ગ્રીલ સાથે ઉપરના બે ફ્લોર પર બીજા બે બેડરૂમ મળી જાય છે.
હા, સ્ટેનલેસ સ્ટીલની ગ્રીલ. બેડરૂમ મળી જશે, સ્પેસવાળી જગ્યા આવશે અને એ ઉપરાંત બે બેડરૂમ સામ સામે.
આપણો બીજો બેડરૂમ દેખાડીએ વ્યુઅર્સને.
હા, બીજો બેડરૂમ નીચેની જે બેડરૂમની સાઇઝ છે એ જ સાઇઝ ઉપર આ રાઈટ સાઈડ મળવાશે.
મળી જાય છે. ઓકે, અને એમાં આપણને હવા ઉજાસ માટે એક પાછળ એક મોટી વિન્ડોઝ મળી જાય છે.
હવા ઉજાસ માટે પણ વિન્ડોઝ મળી જશે. સેક્શનમાં આપણે ડોમાલ સેક્શન જ આપીએ છીએ.
ઓકે, અને એટેચ બાથરૂમ તો બધા જ રૂમમાં છે.
એટેચ વોશરૂમ બાથરૂમ દરેક બાથરૂમ.
એટલે આમાંય બેડ કે મતલબ ફર્નિચર કર્યા પછી ઇનફ સ્પેસ મળશે.
ઇનફ સ્પેસ મળશે તમને. ફર્નિચર ને એ બધું થયા પછી પણ તમને ઉપર, નીચે અને સાઈડમાં પણ જગ્યા ઘણી વધશે.
ઓકે, આ છે આપણો ત્રીજો બેડરૂમ. આમ તો માસ્ટર બેડરૂમ આ છે, એમાં પણ એક આ સ્પેશિયલી સિટિંગ બાલ્કની મળી જાય છે અને એ પણ આખા સોસાયટીનો પ્રોપર વ્યૂ આપણને અહીંથી મળી જશે.
માસ્ટર બેડરૂમ છે આ આપણો. હા, એ પણ સ્પેસવાળી, પ્રોપર વ્યૂ માટે.
તો આ રીતે આપણને બાથરૂમ મળે છે. બાથ ફિટિંગમાં જેગુવાર અને બધી સ્ટાન્ડર્ડ સેનેટરી વેર કંપનીની સાથે. થર્ડ ફ્લોર આપણું આ ટેરેસ, એના વિશે પણ અમારા વ્યુઅરને દેખાડો કે અહીંયા ઘણી ખુલ્લી સ્પેસ તમે આપી છે.
થર્ડ ફ્લોર ઉપર પહેલાં તો પેસેજ રૂમ આવી જશે બહુ વિશાળ એવો, જેમાં તમે સ્ટોરેજ રૂમ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. આ સાઈડ આવશે આપણી ફર્સ્ટ ટેરેસ.
ઓકે, બંને સાઈડ ટેરેસ છે. એમાં આ સાઈડનો ટેરેસ દેખાડીએ.
બંને સાઈડ ટેરેસ છે. એમાં ફર્સ્ટ ટેરેસ.
ઘણી ખુલ્લી સ્પેસ મળે છે અને મતલબ કે કદાચ કોઈક મારા જેવા ઉનાળામાં ખુલ્લામાં ઉપર સુવાના શોખીન છે તો એને મજા આવે એવી જગ્યા છે.
શું આના મજા આવી જાય. તમે જોઈ શકો છો કે આપણે બીમ કોલમનું આખું સ્ટ્રક્ચર છે.
એ રીતના પાછળનું ટેરેસ એ દેખાડીએ અને ખાસ અહીંથી જેમ 150 ફૂટ રિંગ રોડનો વ્યૂ દેખાય છે, તો હું મારા વ્યુઅર્સને છે ને એડ્રેસનો અહીંયાથી ડિટેલમાં વાત કરીશ.
હા, પાછળના ટેરેસમાં, હા, કે તમારે બે રિંગ રોડનો લાવો મળશે. એક જૂનો રિંગ રોડ જે આપણે ચાલુ છે madhapar chokdi, અને આ નવો એમ્સનો 150 ફૂટ ring road જે આપણી સાઈડથી 150 મીટરમાં છે અને જૂનો રિંગ રોડ આપણી સાઈડથી 500 મીટરમાં છે.
ઓકે, તમે જો સામેલા ટ્રકને જતા દેખાય છે એ છે આપણો રાજકોટનો 150 ફૂટ ring road અને એવી જ રીતના 150 ફૂટ ring road 2 જે આપણે નવો બની ગયો છે એની બેની વચ્ચે જ આપણો પ્રોજેક્ટ આવેલો છે. અને આ જે બિલ્ડિંગ દેખાય છે ને સિટી આર્ટ, આપણું જે ઓલું એક રાજકોટના 150 ફૂટ ring road ઉપર એક નવું બિલ્ડિંગ બન્યું સિટી આર્ટ એક મોલ કે જે કંઈક છે, એની એક્ઝેક્ટ પાછળનું જ આપણું પ્રોજેક્ટ છે. એટલે
અતિથિ દેવો ભવન હોટલની એક્ઝેક્ટ પાછળની સાઈડ.
પાછળ.
અને આપણે પાઇપ ફિટિંગથી માંડીને બધી વસ્તુ આપણે બહાર જ આપીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં પણ કોઈ બી કસ્ટમરને એ લીકેજનો કે કાંઈ પ્રોબ્લેમ હોય તો એ બારોબાર સોલ્યુશન કરી શકે, કાંઈ પ્રોબ્લેમ જ ન આવે, આરામથી બહાર કરી શકે છે.
ઓકે, ભેજનો કે કંઈ પ્રોબ્લેમ જ ન આવે અને કદાચ કંઈક રિપેરિંગ કરવું છે તો પણ આરામથી બહાર તોડફોડ કર્યા વગર કરાવી શકે.
આ બી ચાઇના મોજેક કમ્પ્લીટ કરીને, વોટર ડોક્ટર ફિક્સિટ વાપરી, મટીરિયલ વાપરી અને કમ્પ્લીટ કરીને જ આપણે આપીએ છીએ.
ઓકે, અને ખાસ ઉપર હજી એક ટેરેસ તો છે જ.
હા, ઉપર બી એક ટેરેસ છે જેમાં 1000 લીટરનો ટાંકો આવશે.
ઓકે, એટલે કદાચ કોઈકને ઇલેક્ટ્રિક આ રૂફટોપ, સોલાર રૂફટોપ લગાવવું છે તો એ માટે જ બીજી પણ ખુલ્લી સ્પેસ તો છે જ. એટલે આમ સેમ્પલ આખું પ્રોપર આપણે વ્યુઅર્સને દેખાડ્યું અને પ્રોપર લોકોને આઈડિયા આવી ગયું. પણ હું ખાસ એ જ કહીશ કે એકવાર છે ને ફિઝિકલ વિઝિટ કરશે ને, અહીંયા આવીને જ્યારે રોડનો વ્યૂ જોશે ને, આ ટ્રક જતા દેખાશે ને, ત્યારે એને આઈડિયા આવી જશે કે ભાઈ, આપણું એક્ચ્યુઅલ કઈ જગ્યાએ છે ને કઈ રીતે છે ને.
હા, આપણી સોસાયટી કેટલાકમાં
સિમેન્ટ રોડ ને બધું ઓલરેડી ડેવલપ કરેલું છે, એટલે અહીંથી પ્રોપર વ્યૂ આવી જશે. પણ એના માટે એકવાર લોકોને અહીં આવવું પડશે ને અહીંથી જોવું પડશે, તો એને વધારે આઈડિયા આવશે.
જવું પડશે.
ઘસારો કેવો છે, મતલબ બુકિંગ માટે કેવા ઓપ્શન્સ અવેલેબલ છે ને કેટલું બુકિંગ થઈ ગયું ને એ બધું પણ કયો.
વિશાલભાઈ, તમને જ આઈડિયા આવી ગયો હશે કે લોકેશન વાઇઝ આપણું લોકેશન કેવું છે. 150 ફૂટ રિંગ રોડથી સાવ નજીકનું લોકેશન છે. આપણે અત્યારે ઘણું ખરું બુકિંગ થઈ ગયું છે. તેમ છતાં વિશાલભાઈ, અત્યારે આપણી પાસે કોર્નરના મકાન પણ અવેલેબલ છે. જે લોકો કોર્નરના મકાનના શોખીન હોય તેના માટે પણ બહુ સારો એવો ઓપ્શન અવેલેબલ છે આપણી પાસે.
જી હા મિત્રો, મતલબ કે તમને વિડીયોમાં મેં દેખાડ્યા કે 30 બંગલો છે, એમાંથી 28 બંગલો છે ને 74 વારના છે 3 bhk. એવી જ રીતના જે બે કોર્નરવાળા બંગલો જે આપણને દેખાઈ રહ્યા છે ને, એ છે 127 વારના 3 bhk છે, પણ એમાં આપણને એક ફળિયું મળે છે એલ શેપમાં આખું પ્રોપર.
127 વાર
એટલે કદાચ કોઈકને કોર્નરવાળા બંગલોનું શોખ છે ને, મોટી મતલબ મોટી જગ્યા જોઈએ તો એના માટે પણ બે ઓપ્શન્સ તો છે જ.
અવેલેબલ છે.
અને એ તો હું તમને કહી શકું કે મેં જેમ જોયું કે ઘણા બધા ફેમિલી અત્યારે ઓલરેડી વિઝિટ કરી રહ્યા છે. તમે પણ જો લેવાની ઈચ્છા થઈ ગઈ છે ને તો વહેલી તકે મુલાકાત લેજો, કેમ કે જે રોડનો જે વ્યૂ છે ને એ પ્રમાણે મને લાગતું ઝાઝા દિવસ આમાંથી ઓપ્શન્સ મળતા રહે.
વિશાલભાઈ, તમને ખ્યાલ જ છે, લાસ્ટમાં આપણે વિડીયો બનાવ્યો હતો તુલસી હાઉસનો. તમારા વિડીયો પછી અમને બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને 80% આપણે અત્યારે જ બુકિંગ એમાં થઈ ગયું છે. સેમ અહીંયા પણ એવી જ રીતના છે. બને એટલી ઉતાવળ રાખજો, કેમ કે વિશાલભાઈનો વિડીયો આવશે પછી ક્લાયન્ટની ઇન્ક્વાયરીમાં વધારો થશે, એટલે બને ત્યાં સુધી વહેલી તકે તમે સ્થળ ઉપર આવજો.
ઓકે, એટલે 30 બંગલો છે, તમારા મનપસંદ બંગલો તમારે એમાં જોઈ છે ને એના માટે વહેલી તકે પહોંચી જાઓ, અથવા તો સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, વિજયભાઈ વાત કરીને પહોંચી જાઓ અને ડિટેલમાં વધારે માહિતી મેળવી શકો છો. ખાસ વ્યુઅર્સને મેં છે ને વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું હતું કે તમને થોડોક પ્રાઇસનો અંદાજ આપીશ, તમને થોડોક પ્રાઇસનો અંદાજ આપો, પ્રાઇસ કઈ રીતે છે?
વિશાલભાઈ, પ્રાઇસ માટે હું કસ્ટમરને રિક્વેસ્ટ કરીશ કે તમે નીચે જે બુકિંગ કોન્ટેક આપેલો છે એમાં એક ફોન કરો. એની પાછળનું કારણ એ છે વિશાલભાઈ કે સમયાંતરે આપણે ભાવમાં ફેરફાર આવતો હોય છે અને પ્લસ આપણી પાસે વેરિયન્ટ અલગ અલગ છે. ક્લાયન્ટની શું રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે ખાલી એક ફોન કરશે અને એમને કેવું બજેટ છે, કેટલા વારનું મકાન જોઈ છે, તો એ પ્રમાણે એ લોકોને એમનું બજેટ કઈ રીતનું છે એ ખ્યાલ આવી જશે એમને. એટલે હું વિનંતી કરીશ કે તમે ખાલી એક ફોન કરો અને તમે ડિટેલ્સ બધી મંગાવી લ્યો અને તમારે પ્રાઇસ તમે જાણી શકો છો. એક ફોન તમે કરી શકો છો.
ઓકે, મતલબ તમારે ખાલી પ્રાઇસ જાણવી છે ને તો સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યો છે ને, ખાલી એક ફોન કરો, વિજયભાઈ ફોન રિસીવ કરશે, તમને પ્રાઇસની ડિટેલમાં વાત કરી દેશે. તો ફ્રેન્ડ્સ, તમને મેં મારી રીતે બધી ડિટેલમાં બધી માહિતી આપવાની ટ્રાય કરી, મતલબ કે બધી વસ્તુ સેમ્પલ બંગલોથી લઈને લોકેશનથી લઈને એમ્યુનિટીઝ ને બધી વસ્તુ દેખાડી. અને ખાસ મતલબ કે કોઈકને નવું ઘર લેવું છે ને તો મારી ભાઈ ટ્રાય હોય છે કે પ્રોપર બધી વસ્તુ ડિટેલમાં દેખાડી દઉં. તો મેં મારી રીતે 100% બધી વસ્તુ દેખાડી છે. છતાં પણ જે કંઈ ક્વેરી છે ને તો તમે કમેન્ટ્સ કરી શકો છો. સ્ક્રીન પર વિજયભાઈનો અને અહીંયા મતલબ ટીમનો નંબર તમને દેખાઈ રહ્યો છે, તમે વધારે માહિતી મેળવી શકો છો. તો તમારા જે પણ પ્રશ્ન છે કમેન્ટ્સ કરો. ફરી મળીશું રાજકોટના આવા જ અવનવા પ્રોજેક્ટમાં, તેથી જોતા રહો આપણા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.